ક્યાં ગઈ? હાલ હાલ, હું જો વાડીએ જાઉં છું અને અહીંયા પાવર આવી ગયો, અહીંયા વાળવાનું છે પાણી મારે, અને તું વહેલા હાર આવજે.
તમે પાણી વાળો અહીંયા મારું શું કામ છે?
આમ તો અહીંયા તારું હોય જ ને, ત્યાં ખડના ભોથા છે, ખડ લેવાનું છે તારે ગાંહડી ભરીને. અને ઢોરાને નીણ થઈ જાય ને પછી પાઈ લીધા પછી હું ખડ કેમ લેવું એમાં?
હું કાંઈ વાડી આવવાની નથી, તમારે જાવ હોય ને તો જાવ.
તું કેમ નહીં આવી? ત્યાંથી તો ફોન કરી કરીને તું બહુ કહેશો કે સાસુમાં મારે હારું બે કિલો ઘી મોકલજો, અમારે ઘી અહીંયા ખૂટી ગયું છે. તો હવે અહીંયા તું હાલ, તું ખબર પડે કે કેમ ગાંહડી લઈને ઘેરે અવાય, તો તને ખબર પડે કે કેમ ઘી ખવાય એમ.
વાડીમાં હું કામ કરું ને તો મને હાથ ને પગ બધું મળે છે દુઃખમાં, હું વાડીએ નહીં આવું. દેહનું ઘી ચોખ્ખું આવે છે ને એટલે હું મગાવું છું. તમે ના પાડો છો ને પણ હવે કારે ન મગાવું.
લે, તને હાથને પગ કેમ દુખે છે? મેં તને નવરાત્રીમાં જ કીધું હતું કે તું ગરબા લેવામાં ધ્યાન રાખજે એમ. તે નવદી ગરબા લીધા ત્યારે તને કાંઈ ન થયું, અને મેં તને ન્યા હોતે ને શેતવી હતી. તું દેહમાં જાય ને એટલે તું મને નહીં કહેતી કે હાથ દુખે ને પગ દુખે. જો આવ્યા ને તારા નાટક, મને ખબર જ હતી એટલે મેં તને પેલા કીધું હતું.
તમારે જેમ કેવું એમ કયો, મારે ત્યાં કામ થતું નથી, હું વાડી આવે નહીં.
ત્યાં સુરત તને મેં એમ કીધું હોય કે હાલ ફરવા જવું છે, હાલ નાસ્તો પાણી કરવા જવું છે, તો તું ના કેમ તું તરત મોર થઈ જા? એમ અહીંયા તારે વાડીએ જવા માટે મોર થઈ જવાય, આવું ન કરાય. તું હવે જાવ, બીજું હું તું કઈ માને નહીં, કારણ કે મારે જવું જ જોઈએ. હવે એમાં મારે કઈ પાવર વહી જાય તો પાણી વહી જાય, એની વિના તો કઈ હાલશે નહીં, પાણી તો પાવું જ જોઈએ. તો આવી કે ન આવી, બીજું તો હું હું જાવ હવે, બીજું કે હું મારે કેટલીક તારી હારે માથાકૂટ કરવી, આવું કઈ થોડું હોય. હવે આવતે વરે કોઈ દી તને લાવવું જ નહીં. જો મને આવી ખબર હોત ને કે તું ત્યાં જઈને મારી હારે વાડીએ નહીં આવ્યો તો હું તને અહીંયા લાવત જ નહીં.